કડી તાલુકાના કાસવા ગામે ઉત્તરાયણના તહેવાર નિમિત્તે વર્ષોથી ચાલી આવતી પરંપરા યથાવત જોવા મળી. વડીલો અને યુવાનો દ્વારા મૂંગા અને અબોલ પશુઓ માટે ગામમાંથી દર વર્ષે સૂકો ઘાસચારો અને રોકડ રકમ દાન ભેગું કરી કડી પાંજરાપોળ ખાતે મોકલવામાં આવે છે. કડી તાલુકાના કાસવા ગામે છેલ્લા 30 વર્ષથી પરંપરા ચાલી આવે છે અને આજે પણ યથાવત જોવા મળી હતી. આ વર્ષે કાસવા ગામમાંથી 22 જેટલા ટ્રેક્ટર તેમજ 30,000 રૂપિયા રોકડા કડીની પાંજરાપોળ ખાતે મોકલવામાં આવ્યા હતા. સમસ્ત કાસવા ગામમાંથી દરેક સમાજના લોકો દ્વારા સૂકો ઘાસચારો તેમજ રોકડ રકમ દાન સ્વરૂપે આપવામાં આવે છે, જેને કડી પાંજરાપોળ ખાતે ગૌ સેવા માટે મોકલવામાં આવે છે. અહેવાલ રાજુ ઠાકોર, કડી.
મને આજે શું પ્રસંગ છે?
પટેલ મહેન્દ્રકુમાર બાબાભાઈ, સરપંચ શ્રી કાસવા ગ્રામ પંચાયત.
આજે શું પ્રસંગ છે અને આ બધા શું છે?
આજે ઉત્તરાયણના દિવસે અમારા ગામના જીવદયા પ્રેમી લોકો પતંગ ઉડાડવાના બદલે આ ઘાસચારો એકત્ર કરી કડી પાંજરાપોળમાં છેલ્લા 25 વર્ષ 30 વર્ષથી આ દાન એકત્ર કરીને ત્યાં મોકલાવે છે.
આજે કેટલા ટ્રેક્ટર તમે ઘાસચારો કર્યો છે?
આજે 22 ટ્રેક્ટર ઘાસચારો એકત્ર કર્યો છે અને 25થી 30 હજાર રૂપિયા રોકડ રકમ એકત્ર કરી કડી પાંજરાપોળમાં દાન પેટે આપવાની છે.
રોકડ દાન ભેટ પાંજરાપોળમાં આપો છો કે કઈ રીતે?
હા, રોકડ દાન પાંજરાપોળમાં આપવાની.
14મી જાન્યુઆરીનો આ પવિત્ર દિવસ અમારા કાસવા ગામ માટે ખૂબ જ અનોખો, પ્રેરણાદાયી અને ગૌરવશાળી દિવસ છે. ઉત્તરાયણના દિવસે આમ તો ઠેર ઠેર દાનનો મહિમા છે, પણ અમે એક વિશિષ્ટ પ્રકારનો દાન યજ્ઞ અમે ચલાવીએ છીએ અને તે છેલ્લા 25થી 30 વર્ષથી કાસવા ગામના તમામ યુવાનો પોતાનો પતંગ ઉડાડવાની મજાના ભોગે આખા ગામમાં ફરી ફરી અને અબોલ પશુઓ માટે ઘાસચારો એકત્રિત કરે છે અને આ તમામ ઘાસચારો અમે કડીની પાંજરાપોળ સંસ્થામાં પહોંચાડીએ છીએ. આ માટે જે જે ઘાસચારામાં જેમણે જેમણે દાન આપ્યું છે, જેમણે જેમણે પોતાના ટ્રેક્ટર આપ્યા છે, આ ટ્રેલર ભરાવામાં જેણે જેણે મહેનત મજૂરી કરી છે અને જેણે જેણે રોકડ રકમ આપી છે, એ તમામનો ગામ વતી ખૂબ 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 આભાર. અને આ એક અનોખી પરંપરા, આ પ્રણાલિકા અમે કાયમ નિભાવી શકીએ, જાળવી શકીએ એ માટે પરમ કૃપાળુ પરબ્રહ્મ ભગવાન રામચંદ્રજી અમને શક્તિ પ્રદાન કરે એવી પ્રાર્થના. અસ્તુ, જય માતાજી.
કેટલા વર્ષથી આ ચાલુ છે? કેટલા વર્ષ થયા આ પ્રથાને?
આ પ્રથાને લગભગ 30 વર્ષ જેવું થઈ ગયું. 30 વર્ષથી એક ધારી આ પરંપરા અમે નિભાવતા આવ્યા છીએ. પહેલાં જે વડીલોએ આ ચાલુ કર્યું હતું, જે અત્યારે સ્વર્ગસ્થ થશે, પણ એ જવાબદારી ગામના યુવાનોએ ઉપાડી લીધી છે. અને આમાં કોઈ જ્ઞાતિભેદ નથી. રોકડ રકમ દાનમાં તમામ જ્ઞાતિના સભ્યો આમાં દાન અને ભેટ એ પ્રેમથી લખાવતા હોય છે.
એક જેમ.